સુરતમાં સાધુ સમાજની પચીસ વર્ષીય નિકિતા ગોસ્વામીનું સિઝેરિયન ડિલિવરી દરમિયાન મૃત્યુ બાદ ભારે વિરોધ ઊભો થયો છે. પુણા ગામ સ્થિત ખાનગી હોસ્પિટલમાં એક ડિસેમ્બર સાંજે થયેલી આ ઘટનામાં નિકિતાએ બે સ્વસ્થ બાળકોને જન્મ આપ્યા પછી તબિયત બગડતા મોત થયું છે.
સુરતમાં સાધુ સમાજની પચીસ વર્ષીય નિકિતા ગોસ્વામીનું સિઝેરિયન ડિલિવરી દરમિયાન મોત થતા બાદ વિરોધ ઊભો થયો છે. પુણા ગામ સ્થિત ખાનગી હોસ્પિટલમાં પહેલી ડિસેમ્બરે સાંજે થયેલી આ ઘટનામાં નિકિતાએ બે સ્વસ્થ બાળકોને જન્મ આપ્યા પછી તબિયત બગડતા મોત થયું છે. સમાજના અધ્યક્ષો દ્વારા અપાયેલા આવેદનમાં નિકિતા ગોસ્વામીના મૃત્યુના કિસ્સામાં સીટનું ગઠન કરી ન્યાયિક તપાસ કરવાની માંગ કરવામાં આવી છે. સમાજના પ્રતિનિધિઓએ કહ્યું કે પ્રસૂતિ બાદ નિકિતા ગોસ્વામીના મૃત્યુ માટે હોસ્પિટલ અને સંબંધિત ડોક્ટરોની બેદરકારી જવાબદાર છે. તેઓએ આક્ષેપ કર્યો છે કે ડોક્ટરો અને હોસ્પિટલ સ્ટાફ દ્વારા યોગ્ય સંભાળ અને સમયસર ઉપચાર ન આપવાના કારણે આ દુઃખદ ઘટના બની છે. સમાજના સભ્યો દ્વારા આપેલા આવેદનમાં આ ઘટનાની તત્કાળ, નિષ્પક્ષ અને પારદર્શી તપાસ કરવાની માંગ કરવામાં આવી છે. તેઓએ મૃતકના પરિવારને ત્વરિત ન્યાય અપાવવા પણ અપીલ કરી છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, સુરત.
મારું નામ ગોસ્વામી હેતવાંશી છે, હું મૃતકની બેન છું. અમારે બસ ન્યાય જોઈએ છે કે આજે અમારી હારે થયું, કાલે કોઈ બીજા હારે થશે. એક માનવતાના નિમિત્તે અમારે એક બધાને એક વસ્તુ શીખવાડવી છે કે તમે ન્યાય માટે લડી શકો છો, તો શું કામ લડતા નથી? આ હોસ્પિટલમાં કેટલા કેસ બન્યા છે આવા, આ કોઈ પ્રથમ કેસ નથી. તો અમારે બસ એક ન્યાયની માંગણી હારે અમે કલેક્ટર ઓફિસે આવ્યા છીએ કે અમને બધા કર્મચારીઓ થઈને ન્યાય અપાવે.
બાળકની શું અત્યારે પરિસ્થિતિ?
બાળક તો હેલ્ધી છે, બાળકને કઈ વાંધો નથી, પણ એમની માતા નથી તો પછી બાળક તો કઈ રીતે સર્વાઈવ કરે?
એ દિવસે ઘટના શું બની?
એ દિવસે ઘટનામાં એવું હતું કે મારી બેનને પ્રેગ્નન્સી ટાઈમે બે ટ્વિન્સ ચાઇલ્ડ હોય છે અને એમના સી સેક્શનમાં એમને લઈ જાય છે. જ્યારે લઈ જાય છે ને હે ત્યારે એ પૂરેપૂરી તંદુરસ્ત રીતે અંદર જાય છે, પણ બહાર આવે છે ત્યારે એનો મૃતદેહ બહાર આવે છે. અને અમને બે ત્રણ કલાક પછી જાણ કરવામાં આવે છે કે તમારું જે પેશન્ટ છે એ નથી રહ્યું, એમનું મૃત્યુ થઈ ગયું છે, એમનું હૃદય બેસી ગયું છે. આટલી બેદરકારી છે કે અમને અમારી ફાઇલ આપવામાં નથી આવતી, અમને આ સીસીટીવી ફૂટેજ નથી બતાવવામાં આવતા, અમને કોઈ પેશન્ટ છે એમના થંબ લેવામાં આવે છે, અંગૂઠા છાપ લેવા, ફિંગરપ્રિન્ટ લે છે. આટલી બેદરકારી છે આ હોસ્પિટલ વાળાની, તો એમના સામે કડકથી પગલાં લેવાય અને અમારી બેનને ન્યાય મળે.